તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ આઈસર ટ્રેક્ટર વેચવાનું છે મેરુભાઈને. ટ્રેક્ટરની બધી ડિટેલ તમને વિડીયોની અંદર મળી જશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો તમારે દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, સાથે ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આઈસર ટ્રેક્ટર છે, તમે વિડીયો અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. સિલ્વર કલરમાં આ ટ્રેક્ટર જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. Eicher ચારસો પંચ્યાસી ટ્રેક્ટર મેરુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને વીસના મોડેલનું છે અને દસમો મહિનો છે. ઘર ઘરાવ છે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે, શોરૂમ કન્ડિશનમાં આ ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. મેરુભાઈનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપીશ. વિડીયો તમારે પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને આ ટ્રેક્ટર સાવ ઓછું ફરેલું છે. તમને વિડીયોની અંદર મીટરના ફોટા પર બતાવવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ છે જે ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. ટાયર પણ સારા છે, મીડિયમ કન્ડિશનમાં આખા ટાયર, કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. ઘર ઘરાવ છે, ક્યાંય પણ ટ્રેક્ટર અંદર ફોલ્ટ જોવા નહીં મળે. ટોટલ જવાબદારી, ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના બધા કમ્પ્લેટ. કિંમત ચાર લાખ અને એંસી હજાર અંદાજિત રાખવામાં આવી છે. મેરુભાઈ રૂબરૂ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો છે હળવદ, જિલ્લો છે મોરબી અને અજીતગઢ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મેરુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. છન્નું આઠ એકોતેરવાળા નંબર પર ફોન કરી આઈસર ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.